વડોદરા શહેરના વોર્ડ નંબર 16માં ટીપી 40 કેટલા સમયથી દબાણ હેઠળ છે, જેની સોસાયટીઓ દ્વારા વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ વિસ્તારના કોર્પોરેટરોને પણ રજૂઆત કરવામાં આવી, છતાં કોર્પોરેશન અને કોર્પોરેટર દ્વારા કોઈ પગલાં નહીં લેવાતા વિસ્તારના લોકોએ સાથે મળીને ધરણા પ્રદર્શન કર્યું હતું. વાઘોડિયા રોડ પર કેસર એરિયન સોસાયટી તથા આજુબાજુ આવેલી સોસાયટીઓને આવવા જવા માટે હાઈવે રોડથી રોંગ સાઈડનો ઉપયોગ કરવો પડે છે. અકસ્માતના માહોલમાં સોસાયટીઓના રહીશો અવરજવર કરી રહ્યા છે, ત્યારે અંતે કંટાળી વિસ્તારના લોકોએ સાથે મળી ધરના પ્રદર્શન કર્યું હતું અને જો ટીપી 40 નહીં ખુલે તો સોસાયટીઓના રહીશોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે કોર્પોરેશન અને કોર્પોરેટર કોના દબાણથી આ ટીપી 40નો રસ્તો કેમ નથી ખોલી રહ્યા તે જોવું રહ્યું.
અમારી કેસર ઓરિયન 4 BHK luxurious bungalow society છે, એના હું પ્રમુખ છું, ભાભોર સેવાભાઈ ચુનાભાઈ. અને અમારી આજુબાજુમાં અક્ષત વિલા છે, પ્લમ્સ છે, પછી આરાધ્ય આંગણ છે, શ્રીનાથ છે, કેસર ઓરિયન સોસાયટી છે અને આની અંદર ઘણા બધા પરિવારો રહેવા માટે આવી ગયા છે.
આરાધ્ય આંગણ
તો અત્યારે અમને સૌથી વધારે આ રોડનો પ્રોબ્લેમ છે. અમારે અત્યારે ગુરુકુળ ચાર રસ્તાથી હાઈવે ટચ થવું પડે, ત્યાંથી રોંગ સાઈડમાં મળે 300 મીટર આવવું પડે છે અને ઘણા બધા એક્સિડન્ટો થઈ ગયા છે. અમારા રિશ્તેદારોમાં પણ ઘણા બધાના એક્સિડન્ટો થયા છે અને આ રોડ ઓપન થઈ જાય તો અમને ઘણી બધી સુવિધા મળી જાય. અને અત્યારે આ રોડ જે છે, આરાધ્ય પેરેડાઇઝના ત્યાં આગળ એક નાની સરખી દિવાલ બનાવેલી છે એ લોકોએ, અને એ જો ઓપન થઈ જાય તો અમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બાકી કોર્પોરેશન તરફથી અમને પાણી, ગટર અને કચરાપેટીની ગાડીથી માંડીને તમામ સુવિધા મળી રહી છે. અને
અચ્છા, આ જે રોડ નીકળે છે એ ટીપી રોડ છે, શું છે?
હા, ટીપીની અંદર બતાવેલો છે, ટીપી મંજૂર થયેલી એવું બી બતાવે છે, ઓનલાઈન અમે ચેક કર્યું છે. અને આની રજૂઆત મેં લગભગ પોતે પ્રમુખ તરીકે હું રૂબરૂ બી મળ્યો છું, ટીપીઓ સાહેબની બી મળ્યો છું, એમના જે તે લાગતા વળગતા અધિકારીઓને લગભગ મેં દર અઠવાડિયે ફોનથી બી ફોલોઅપ લઉં છું અને એ લોકો કહે છે કે અમે આવીશું આવીશું, પણ અત્યાર સુધી કોઈ અમને
જી, આની રજૂઆત કેટલી વાર કરી છે તમે? કેટલા સમયથી રજૂઆત કરતા આવ્યા છો?
આ હું લગભગ છેલ્લા 3-4 મહિનાથી તો મેં લિખિતમાં રજૂઆત કરું છું અને 6 મહિનાથી હું પોતે અહીંયા રહેવા માટે આવી ગયો છું. એટલે અમારી આટલી માંગણી છે કે અમારે આ રોડ ઓપન કરી આપે.
તો એકાદ વર્ષથી રજૂઆત ચાલે.
અને રજૂઆત તો ઘણા ટાઈમથી છે, મૌખિક, લિખિતની અંદર તો હમણાં જ ચાલુ થઈ છે, પણ મૌખિકમાં તો છેલ્લા 1-1.5 વર્ષથી ચાલુ આવેલી છે. અને અહીંયા આગળ જ્યારે જે તે વખતે આજુબાજુના બિલ્ડરોએ
રોડ ખુલવાથી કેટલો ફાયદો થાય અને કેટલી સોસાયટીઓને ફાયદો થાય એવો છે?
સોસાયટીઓ તો સાહેબ અહીંથી 8થી 10 સોસાયટીઓને, હા, ઘણી બધી સોસાયટીઓ છે અને લગભગ 4થી 5 હજાર લોકોને આ ફાયદો થાય એવું છે.
22 સોસાયટી લગભગ છે.
જી સર.
શું નામ છે આપનું?
ભાભોર સેવાભાઈ ચુનાભાઈ, હું કેસર ઓરીના પ્રમુખ છું.
હું કેસર ઓરિયન્ટ સોસાયટીમાં રહું છું. હું ત્યાં મંત્રી તરીકે છું. નૈના ધવલ પટેલ મારું નામ છે.
પ્રોબ્લેમ તો પહેલાં એ જ છે કે નાના છોકરાઓની કોઈ વેન અમારે આવતી નથી. અમને જે વેનવાળા કહે છે સોમા તળાવ આવો, ગુરુકુલ આવો, ત્યાં અમારે લેવા મૂકવા જવું પડે છે. બધાના છોકરા બે બે તો હોય જ છે. રોંગ સાઈડે અમે જઈએ છીએ ને રોંગ સાઈડે આવીએ છીએ. સાંજના અમારા ક્લાસીસ ચાલતા હતા છોકરાઓના, સ્કેટિંગ હતા, યુસી મેથ્સ હતા, પર્સનલ ટ્યુશન હતા, અમે બંધ કરી દીધા કારણ કે રોંગ સાઈડે આવીએ છીએ, ફ્લેશ લાઇટ અમારી આંખો પર પડે છે. બરાબર છે. એકવાર તો મારો ને મારી છોકરીનું એક્સિડન્ટ થતાં રહી ગયું છે, એટલે મેં ક્લાસીસ બી બંધ કરાવી દીધા છે. કેટલી વાર જે રીતે અમારા મંત્રી પ્રમુખ છે ભાભોર અંકલ, એમને કેટલી વાર એપ્લિકેશન આપી છે, બલદેવભાઈએ આપી છે, બીજા અન્ય સભ્યો બી આપી છે, પણ કોઈ સુવિધા મને આપતા નથી.
શહેરમાં આટલા બધા એક્સિડન્ટો થતા હોય અને આ રીતે તમારે રોંગ સાઈડ જવું પડે છે, કોર્પોરેશનની જે કામગીરી છે તમારી માંગને લઈને કઈ નજરે જોઈ રહ્યા છો?
એ લોકો તો જે રીતે એક વર્ષથી કહેવામાં આવે છે કે આટલી વ્યક્તિ રહે છે, આટલા બધા સભ્યો રહે છે, બાળકોને પ્રોબ્લેમ થાય છે, તો બી એ લોકો કોઈ કામગીરી કરતા નથી. જે દિવસે મોટી ઘટના થશે ત્યારે એ લોકો થોડા દિવસ લાખ રૂપિયા એવું કહેશે ડોનેશન આપીએ છીએ અને વાત પતાવી દે છે. આજ સુધી તો મેં તો બરોડામાં કે બીજી અન્ય જગ્યા પર આ જ જોયું છે, કારણ કે આટલી બધી વાર એપ્લિકેશન આપી છે.
શું ઈચ્છો છો તમે રોડ કે?
બસ આ રોડ જેટલો જલ્દી બની શકે એટલો ખુલે, કારણ કે લેડીસોને અને બાળકોને વધારે પડતો પ્રોબ્લેમ છે. જેન્ટ્સ તો એકવાર સવારે નીકળી જાય છે, અમારા હસબન્ડ લોકોને બી રોંગ સાઈડે જવું પડે છે.
શું નામ છે આપનું?
નયના ધવલ પટેલ.
Vijay Chauhan, Divyang News, Vadodara.